નહીં, આ તો બેન એક આસ્પેક્ટ. હવે વાત તો આખી જે કરે છે એની, જે ઈર્ષા કરે છે ને એને એસિડિટી થાય છે.
હા, હવે જે કરે છે એને પણ એ જ સમજવાનું છે કે જે ભાગ્ય એણે પ્રાપ્ત કર્યું છે એના પોતાના કર્મોથી પ્રાપ્ત કર્યું છે. હું ઈર્ષ્યા કરીને શું કરીશ?
બરોબર, હા.
ઈર્ષ્યા કરીને હું મારું ખાતું નેગેટિવ બનાવું છું અને એનું ભાગ્ય મટાડી નથી શકતી, તો મારી જલન પ્રક્રિયા વધી જશે, તો હું દુઃખી થઈશ, એ તો દુઃખી થવાનું નથી.
બનાવું છું. વધી જશે, હા. કે ઈર્ષા નહીં, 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 ઈર્ષા વ્યક્તિ વ્યક્તિ શું કરે કે એના અવગુણોને શોધે છે.
કે આપણે ડબલ એવું કર્મ કરીએ.
તો હું તમારી ઈર્ષા, હું તમારી ભૂલો શોધીશ, બેને આ ખોટું બોલ્યા એમ કે ફોર એક્ઝામ્પલ, હે ને.
હમ હમ
પરંતુ એના કરતા હું એ જોઉં કે બેન સારું શું બોલ્યા, હે ને, એમને આ એક્ઝામ્પલ આપ્યું, એ કેવી રીતે સારું આપ્યું, ભલે હું એને કંઈ ચેન્જ કરીને ક્યાંક યુઝ કરું, કારણ કે તમારું રેફરન્સ આપીને યુઝ કર્યું કે ઉષાબેને આવું કીધું હતું, તો મારી વેલ્યુ વધે.
બરાબર. હમ હમ વધી જાય ડેફિનેટલી.
હા, એટલે દરેકમાં એ જોવાનું છે કે ઈર્ષા વખતે તમે છે ને અવગુણને શોધો છો, એના કરતા એ વ્યક્તિના ગુણને શોધો,
હમ હમ તો પ્રભાવ ઉલટાનો વધશે.
વધશે. હા.